હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજની રેસીપી બનાવીશું પાલક વટાણાનું શાક, જે આપણે બધા બનાવીએ છીએ પણ અલગ રીતે આજે આપણે બનાવીશું, તો ખાવામાં પણ ટેસ્ટી લાગે છે. તો ચાલો આપણે શરૂ કરીએ. તો આપણે અહીંયા લીધી છે પાંચસો ગ્રામ જેટલી પાલક, તેને મેં ધોઈને સમારીને તૈયાર કરી લીધી છે. વટાણાને પણ આપણે ધોઈને તૈયાર કરી લીધા છે. તો આપણે એને હમણાં સાઈડ કરી દઈશું. અહીંયા બે લીલા મરચાં અને એક ડુંગળી આપણે સમારીને લીધી છે અને આપણે ટામેટાની ગ્રેવી પણ કરી લીધી છે. તો એક વાસણની અંદર આપણે તેલ એડ કરીશું. તેલ એવું થોડું ગરમ થાય એટલે એની અંદર આપણે એક ચમચી જેટલું જીરું એડ કરવાનું છે. આપણે ડુંગળી અને ટામેટાને શેકી લઈશું પહેલાં. થોડો એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને શેકીશું. આપણે અહીંયા આદુ લસણની પેસ્ટ તૈયાર કરીને રાખી હતી, એ આપણે અંદર એડ કરી દઈશું. એને પણ આપણે એક મિનિટ માટે શેકી લેવાની છે. હવે ટામેટાની જે પ્યુરી તૈયાર કરી હતી એ આપણે અંદર એડ કરી દઈશું. એને પણ આપણે શેકી લઈશું બરાબર. બધું બરાબર શેકાઈ જાય પછી એની અંદર આપણે મસાલા એડ કરવાના છે. તો આપણે અહીંયા ચપટી હળદર, એક ચમચી જેટલું આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરીશું અને આપણે એક ચમચી જેટલું ધાણા જીરું એડ કરવાનું છે. બધા મસાલાને આપણે એક મિનિટ માટે શેકી લઈશું. તો અહીંયા આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. તેની અંદર આપણે હવે વટાણા એડ કરી દેવાના છે. બધા વટાણાની મસાલા સાથે મિક્સ કરી લઈશું. આપણે એની અંદર અડધી ગ્લાસ જેટલું ગરમ પાણી એડ કરવાનું છે. ગરમ પાણી એડ કરવાથી બધા મસાલાનો ટેસ્ટ જળવાઈ રહે છે, એટલા માટે આપણે ગરમ પાણી જ એડ કરીશું. આ રીતે આપણે બધું તૈયાર કરી લીધું છે. તો હવે આપણે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને બરાબર મિક્સ કરી લઈશું. હવે હવે આપણે એને ત્રણ મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો, ત્રણ મિનિટ બાદ આપણા વટાણા બરાબર ચડીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એની અંદર પાલક ઉમેરી દઈશું.
હવે આપણે એક સરખું બરાબર મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, પાલક વટાણાનું આ શાક પોષણની દ્રષ્ટિએ જોઈએ તો પાલક ખૂબ જ હેલ્ધી હોય છે અને વટાણામાંથી ભરપૂર માત્રામાં પોટેશિયમ અને કેલ્શિયમ મળે છે, તો શિયાળામાં તો જરૂર ખાવું જોઈએ. બરાબર મિક્સ કરી લીધું તો આપણે આને બે મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો, આપણે પાલક વટાણાનું શાક તૈયાર થઈ ગયું છે. તો આપણે હવે ગેસ બંધ કરી દેવાનો છે. આ રીતે તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી તો મને જરૂરથી કમેન્ટમાં જણાવશો કે આજની રેસીપી તમને કેવી લાગી. ને સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ્સ. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.